Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું સૂકી ચોળીનું શાક. એ મેં અહીંયા રાત્રે પલાળી લીધી છે, એકદમ મસ્ત એવી પલળી ગઈ છે. આપણે નખથી તોડીએ તો એ તૂટી જાય છે, બે ભાગ તરત થઈ જાય છે, એવી મસ્ત પલળી ગઈ છે આપણી ચોળી. તો આ ચોળીનું જે પાણી છે એ કાઢી નાખશું અને બાફીને બનાવશું. કુકરમાં ઉમેરી અને 2 સીટી કરી લેશું. અને અહીંયા આપણે 1-2 મીડિયમ સાઇઝના ટમેટાં લઈ અને ઝીણા ઝીણા સુધારી લીધા છે. એક લસણનો ગાંઠિયો, 2 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો. એ આપણે દરદરી અહીંયા લસણવાળી પેસ્ટ તૈયાર કરી લસણની પેસ્ટ તૈયાર કરી લીધી છે. અને લીલા ધાણા અને એક મોટી ડુંગળી અહીંયા આપણે ઝીણી ઝીણી સુધારી લીધી છે. એકદમ સરસ એકદમ મસ્ત એવી કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે આ સૂકી ચોળીનું રસાવાળું રસરસતું શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે સફેદ ચોળી લીધેલી છે, એકદમ સ્વાદમાં મીઠી હોય છે, એટલે અહીંયા આપણે સફેદ ચોળી જે ઝીણી આવે છે એ પલાળીને અહીંયા એકદમ સરસ જો ફૂલી ગઈ છે, તો એનું શાક આપણે તૈયાર કરવાનું છે. તો આ પાણી કાઢી અને બીજું પાણી ઉમેરી અને આપણે બાફી લઈશું. ચોરીને આપણે પાણી કાઢી નાખ્યું છે અને હવે આપણે કુકરમાં લઈ લેશું અને મીઠું ઉમેરી અને આપણે પાણી ઉમેરીને બાફવા મૂકી દઈશું. ચોરીની ઉપર 1 ઇંચ જેટલું પાણી આવે એટલું આપણે પાણી ઉમેરીને ચોળીને બાફી લેવાની છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. હવે આપણે આને બાફવા મૂકી દઈશું અને 2 સીટી આપણે લઈ લઈશું. તો અહીંયા આપણી ચોરીમાં 2 સીટી થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો ચોરી આપણી મસ્ત એવી બફાઈ ગઈ છે. તો હવે આપણે ચોરીનો વઘાર કરી લઈશું. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ રાખી દીધી છે અને હવે આપણે 2 ચમચા જેટલું એમાં તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. એ આપણે તેલ ગરમ થઈ જાય એટલે આપણે 3 લવિંગ મૂકશું. વઘારમાં પહેલાં આપણે 3 લવિંગ મૂકશું, પછી 2 તજના ટુકડા મૂકશું, અડધી ચમચી જેટલું જીરું મૂકશું.
જીરું સરસ ફૂટી જાય પછી આપણે જે આદુ, લસણ ને મરચાંની પેસ્ટ તૈયાર કરેલી એ આપણે અહીંયા ઉમેરી દઈશું અને આપણે સાતડી લેવાની છે સરસ. ચોરી તમે ઘણીવાર બનાવી હશે, પણ એકવાર મારી રીતે કાઠિયાવાડી સ્ટાઇલમાં તમે બનાવી જોજો, તમને ખૂબ જ મજા આવશે. આપણે લસણ અને આદુ સરસ સતળાઈ ગયા છે, હવે ડુંગળીને સાતળી લેશું આપણે. આવી રીતે વઘાર કરશો ને એનો સ્વાદ બહુ મસ્ત એવો આવશે. શાકની અંદર આપણા લસણ અને આદુ અને ડુંગળીનો સ્વાદ એકદમ મસ્ત એવો બેસી જાય એટલે શાક સરસ લાગે આ ચોળીનું. કંઈ પણ ઘરમાં શાક ન હોય તો આ ચોળીનું શાક ફટાફટ આપણે બની જાય છે. તમે આને બાફીને પણ બનાવી શકો અને ટાઈમ હોય તો પલાળીને પણ બનાવી શકો. ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને સાતળી લેવાની છે. અહીંયા આપણી ડુંગળી સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે, તો અહીંયા આપણે હવે ટમેટાને ઉમેરી દઈશું, એને પણ સરસ સાતળી લેશું. અહીંયા હવે આપણે મસાલા કરીશું. અહીંયા આપણે ટમેટાને સુધારીને લીધેલા છે. આ જગ્યા ઉપર તમે ટમેટાની પ્યુરી બનાવીને પણ ઉમેરી શકો છો. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર. અહીંયા મસાલા અને ટમેટા પૂરતું જ અહીંયા મીઠું ઉમેરશું, પછી આપણે ચાખી લેશું, કારણ કે બાફવામાં આપણે મીઠું ઉમેરેલું. થોડા લીલા ધાણા ઉમેરશું આપણે, સરસ આપણે સાતળી લેશું પાછું. એકદમ સરસ મસાલો સતળાઈ જાય પછી જે આપણે ચોળી બાફેલી રાખેલી એ પાણી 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 હોતું જ આપણે ઉમેરી દેવાનું છે આમાં, એટલે એની મીઠાશ જળવાઈ રહે.
જે પાણીમાં આપણે ચોળી બફાણી હોય એ પાણી જ આપણે આની અંદર આપણે ઉમેરી દેવાનું ને હવે આપણે એને સરસ ઉકળવા દેશું અને 2થી 3 મિનિટ આપણે એને સરસ ઉકાળી લેશું, એટલે આપણે ચોળીમાં મસાલાનો સ્વાદ એકદમ મસ્ત એવો બેસી જાય. તો અહીંયા આપણે એકદમ સરસ ધીમા તાપે આપણે ચોળીને સરસ ઉકળવા દીધી હતી અને મસ્ત એવી આપણી ચોળી ઉકળી ગઈ છે. તો હવે આપણે સર્વિંગ બાઉલની અંદર આપણે હવે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ચોળીનું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. આ ચોળીની અંદર તમે 1 ચમચી ચણાનો લોટ ઉમેરી અને ઘટ તમારે બનાવવી હોય તો એકદમ ગ્રેવીવાળી, તો તમે 1 ચમચી, જ્યારે આપણે ડુંગળી સાતળી લઈએ ત્યારે 1 ચમચી ચણાનો લોટ ઉમેરી અને સાથે સાતળી લો તો એકદમ ઘટ એવી રસો થશે અને તમને ગ્રેવી પણ તમારી સરસ ઘાટી થઈ જશે. પણ અહીંયા મારે આ ભાત સાથે ખાવા માટે બનાવેલી, રોટલામાં ચોળીને ખાવાની ખૂબ મજા આવે એવી રીતે મેં અહીંયા ચોળીનું શાક બનાવેલું છે કાઠિયાવાડી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.